જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે tractor જોઈ રહ્યા છો, Massey 241 ડીઆઈ tractor વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ tractor આપી દેવાનું છે. મિત્રો, તમારે આ tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. tractor વિશેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. આવું સસ્તું tractor તમને ક્યાંય જોવા નહીં મળે, તેમજ સાચવેલું tractor છે. કંપની કલર ફૂલ જવાબદારી સાથે Massey 241 ડીઆઈ tractor વેચી દેવાનું છે. મેસી ફર્ગ્યુસન 241. મિત્રો, તમારે જો આ tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો આ tractor ખરીદવાની ઈચ્છા હોય મેસી tractor, તો ટ્રેક્ટરના માલિકનો નંબર, tractor ક્યાં જોવા મળશે તેમજ ટ્રેક્ટરની કિંમત, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે જો આ tractor ખરીદવાની ઈચ્છા હોય, tractor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ tractor તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુ કૃપા tractor જામ ખંભાળિયા, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે આ tractor ખરીદી શકો છો. મોડલ 2015નું મોડલ છે. Massey 241 tractor વેચી દેવાનું છે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. સીટ છત્રી એકદમ ન્યૂ કન્ડિશનમાં, વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે આ મેસી tractor વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો આ મેસી tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 75758વાળા તે આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમને વિડીયોના નીચે માલિકનો નંબર મળી રહેશે, આખો નંબર મળી રહેશે. તમે તેમને ફોન કરીને tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. કંપની કલરમાં મેસી tractor જોવા મળી રહેશે. મિત્રો, ટ્રેક્ટરના કિંમત વિશે જણાવી દઉં તો ટ્રેક્ટરની કિંમત 3,20,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય tractor, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે tractor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.